ભરૂચના જંબુસરમાં આગામી ઈદના પર્વને લઈ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર AP પાનમિયાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જંબુસર નગરના મુસ્લિમ તથા હિન્દુ સમાજના આગેવાનો શાંતિ સમિતિની બેઠકમાં જોડાયા હતા. આગામી સમયમાં યોજાનાર ઈદનું પર્વ શાંતિમય રીતે અને ભાઈચારાથી ઉજવાય તે માટે આ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા આગેવાનોને અપીલ કરવામાં આવી હતી.
આગામી સમયમાં મુસ્લિમ ધર્મના રમઝાન ઈદની નિમિત્તે તહેવાર જે ઉજવનાર છે, એના નિમિત્તે આજરોજ પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જે મિટિંગમાં હિન્દુ તથા મુસ્લિમ ધર્મના આગેવાનો હાજર રહેલ હતા. તેઓને આ બાબતે જરૂરી સૂચના અને ચર્ચા કરવામાં આવેલ હતી અને ઈદનો તહેવાર તમામ મુસ્લિમ બિરાદરો શાંતિપૂર્ણ અને વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે તમામ આગેવાનોને શાંતિની અપીલ કરવામાં આવેલ હતી.